જૈન સમાજના આચાર્ય ચાર માસની તપસ્યા કરી ચલથાણ પધારતા ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું. શ્રી વર્ધમાન સ્થાન નિવાસ જૈન શ્રાવક સંઘ ચલથાણ દ્વારા શ્રમણ સંધીય આચાર્ય સમ્રાટ પરમ પૂજ્ય ડોક્ટર શ્રી શિવમુનિજી મહારાજનું ચલથાણ ખાતે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. મહારાજ છેલ્લા ચાર માસથી મૌન સાધનાની તપસ્યા કરી રહ્યા હતા, જેની પૂર્ણાહુતિ ચલથાણ ખાતે કરવામાં આવી. મહારાજના આગમનને લઈને શ્રી જૈન વર્ધમાન સંઘ ચલથાણ અને શ્રી વર્ધમાન સ્થાનકવાસી જૈન શ્રાવક સંઘ ચલથાણ દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. સ્વાગતમાં મોટી સંખ્યામાં સમાજના કુમારિકાઓ, મહિલાઓને અને સમાજના લોકો ઉપસ્થિત રહ્યા. કુમારિકાઓએ માથે કળશ લઈ ચલથાણ બજારથી હાઈવે પર પ્રિન્સ હોટલ સુધી આવકારવા માટે ગયા. મહારાજ છેલ્લા ચાર માસથી ચાલી રહેલી તપસ્યાની આજે પૂર્ણાહુતિ કરશે અને માંગલિક પ્રવચન પણ કર્યું હતું.
परम पूज्य आचार्य एवं समस्त साधु वृंद के श्री चरणों में वंदन। इस चलथाना नगरी का परम सौभाग्य है जिस संघ को इतना बड़ा कार्यक्रम मिला है, जहां पर आचार्य श्री आज चार महीने का ध्यान खोलने जा रहे हैं। दूसरी बात, तप साथ में चल रहा है। तीसरी बात, मौन की भी विराट साधना है। वितराग विज्ञान की सारी साधना आप श्री के द्वारा चलती चलती आई और आज ध्यान और मौन का आज पारणा होगा, यानी मौन खुलेगा, ध्यान खुलेगा। फिर भी जो चौबीस घंटे चल रहा था लिमिट में रहेगा। तो ऐसे महान कार्यक्रम जिस संघ को मिला वो संघ परम सौभाग्यशाली है। उस संघ की महिमा ही अद्भुत है कि एक श्रमण संघ के महान शास्ता मेरे श्रद्धा के श्रद्धेय आचार्य भगवंत की ये जो तीव्र लंबी साधना है, ये वितराग मार्ग की पवित्र साधना है। रास्ता एक ही चल रहा है, मंजिल की ओर हमारा केंद्र बिंदु गुरुदेव का बना हुआ है, अपने मंजिल की ओर चल रहे हैं। इसलिए हम समस्त साध्वी मंडल की ओर से ढेर सारी शुभकामनाएं और साधना के हेतु हम सभी बधाई भी देते हैं। आपकी सुखशाता पूछते हैं। श्रमणी अर्चना आदि थाना समस्त।
હું ચલથાણ શ્રી વર્ધમાન સ્થાનકવાસી જૈન શ્રાવક સંઘ ચલથાણના એક કાર્યકર્તાના રૂપમાં છું. આજે અમારું અહોભાગ્ય છે કે શ્રમણ સંઘીય આચાર્ય સમ્રાટ ડૉક્ટર શિવમુનિજી મહારાજ સાહેબ, યુવાચાર્ય શ્રી મહેન્દ્ર ઋષિજી મહારાજ સાહેબ, પ્રવર્તક શ્રી પ્રકાશ મુનિજી મહારાજ સાહેબ, મંત્રી શ્રી સુરેશ મુનિજી મહારાજ સાહેબ અને એમની સાથે અનેક સાધ્વી વૃંદ સાધુ સંતો સાથે ચલથાણ શ્રીનગરમાં પ્રવેશ કર્યો છે અને તે સુરત દીક્ષા અને અક્ષય તૃતીયાના પારણા નિમિત્તે સુરત ઉધના પધારી રહ્યા છે. ચલથાણના પ્રવાસ દરમિયાન એમનો આજનો કાર્યક્રમ ચલથાણ શ્રી સંઘમાં એમની ચાર મહાની જે મૌન સાધના છે તેનું મહામાંગલિક ચલથાણની અંદર કરવા જઈ રહ્યા છે અને એ પ્રસંગે આજુબાજુના શ્રી સંઘો અને અમારા જૈન સમાજના બહોળી સંખ્યામાં લોકો અહીંયા ઉપસ્થિત થયા છે એમનો મહામાંગલિક સાંભળવા માટે અને ખૂબ ધન્યતા અનુભવીએ છીએ કે આજે અમારા ચલથાણના શ્રી સંઘના પ્રાંગણમાં આટલા બધા સાધુ સંતોનું એક સાથે ચલથાણમાં પદાર્પણ થયું છે. શ્રી સંઘ એમના બધાના પદાર્પણ પર ખૂબ ખૂબ કૃતજ્ઞતા અર્પિત કરે છે. જય જિનેન્દ્ર, જય મહાવીર.
રમેશ ખંભાતી, Divyang News, ચલથાણ, સુરત.